તો Ahmedabad ના નારણપુરામાં અંબા સેવા કેમ્પ દ્વારા સાત સપ્ટેમ્બરે મોટા અંબાજી મંદિરે બે હજાર છસો છવ્વીસ ફૂટ લાંબી ધજા માતાજીને અર્પણ કરવામાં આવશે. આ ધજા વિશ્વમાં આધ્યાત્મિક ધજા તરીકે ત્રીજા ક્રમે વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવશે. બાવીસમા વર્ષે આયોજિત આ કેમ્પમાં બસો પચાસથી વધુ માઈ ભક્તો ખેડબ્રહ્માના રાધીવાડથી ડીજે તાલે અંબાજી તરફ પ્રયાણ કરશે. અરવલ્લીની ગિરિકંદરાઓમાંથી ભક્તિનો માહોલ છવાયો છે. લાખો પદયાત્રીઓ જય અંબેના નાદ સાથે માતાજીની આરાધના કરશે. આ ધજા બાયડ મંદબુદ્ધિ સેવા કેમ્પમાં અર્પિત થશે.
નવથી પછી રાતના દસ વાગ્યા સુધી જમવાનું આપીએ છીએ. આ દસ વાગ્યાથી સવારે રાતે ચા અને પૂરીની વ્યવસ્થા હોય છે અમારી. સાથે અમારે મેડિકલ કેમ્પ હોય છે, રાસ ગરબાનો કાર્યક્રમ હોય છે અમારો. અમારે ત્યાં લાખોની સંખ્યામાં ભક્તો સેવા લે છે મિત્રો. અને આ વર્ષે મારા મિત્રએ છવ્વીસો છવ્વીસ ફૂટની ધજા કરી અને વર્લ્ડ રેકોર્ડ કર્યો છે એમણે. માતાજીની આશીર્વાદથી અમે વર્ષો સુધી અમે અમારી પેઢી આ પ્રવૃત્તિ કરતી રહે.
રોજ ચાડા ખાતે મને આ ચાન્સ મળ્યો છે છવ્વીસો છવ્વીસ ફૂટ ધજા કરવાનો. બધે જ અંબાજી માના મંદિરમાં ચડાવવામાં આવી હતી અને એ પછી માતાજીના મંદિરમાં બી ચડાવવામાં આવી હતી અને એક દરેક વખતે મારા કેમ્પમાં મા અંબા સેવા કેમ્પના સભ્યોની હાજરીમાં ખોલવામાં આવેલી છે.